રૂપ રૂપનો પર્વત ને આટિયાળી પાઘડી, રૂપનો પર્વત ને આટિયાળી પાઘડી, કાળજડું વિંધે એની અણિયાળી આંખડી.
ની જાણ છે.
એ તો હાચું, પણ માથે કાળી રાતનું ધાબુ છે. વળી પાછા કાંક અવળે માર્ગે ચડી ગયા તો અટાણે તો પોટલે બંધાણા હતા, હવે ઠાઠડીએ જ બંધાશો, મોલુમાં મરશિયા ગવાશે.
નાને મોડે મોટી વાતો કરમાં.
હાલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, 1977ની સાલમાં ઉપેન્દ્ર ત્રિવેદી અને Sanehlattaએ ત્રણ ફિલ્મોમાં સાથે કામ કર્યું: હલામણ જેઠવો, સદેવત સાવળેંગા અને manno manigar. તેમાં આજે આપણે વાત કરવાની છે manno manigar ફિલ્મની. 1977માં રિલીઝ થયેલી સુપરહિટ ફિલ્મ ઉપેન્દ્ર ત્રિવેદી અને Sanehlatta, અરવિંદ ત્રિવેદી અને સરલા એવલેકરની જોડી હતી આ ફિલ્મમાં. આના પછી અરવિંદ ત્રિવેદી અને સરલા એવલેકરે ઘણી બધી ફિલ્મોમાં એકસાથે કામ કર્યું. રમેશ મહેતા અને ઝંખના દેસાઈની કોમેડી જોડી, એટલે આ ફિલ્મનું નિર્માણ કર્યું મહેન્દ્ર પટેલે, ડાયરેક્શન કર્યું જશુભાઈ ત્રિવેદીએ અને ગીત સંગીત અવિનાશ વ્યાસ, સહાયક ગૌરાંગ વ્યાસ. સુપરહિટ ફિલ્મ એટલે manno manigar, 1977. 1970નો દાયકો એટલે ઉપેન્દ્ર ત્રિવેદી અને Sanehlatta તે દાયકાના સુપરસ્ટાર, અને તે વખતે જે અભિનેતાએ જે પણ ફિલ્મો કરી એ ફિલ્મોમાં આપણને એવી કથા તત્વવાળી ફિલ્મો મળી કે આ ફિલ્મની વાત કરીએ manno manigar, તો આજથી 100 વર્ષ પહેલાંનું આપણું જીવન, જે આપણા રીત રિવાજો હતા તેમનું દર્શન કરાવે છે આ ફિલ્મ. એટલે આજે આપણે વાત કરીશું manno manigar ફિલ્મની. 100 વર્ષ પહેલાંનું ગ્રામ્ય જીવન અને એક ખેડૂત પરિવારના સુખ દુઃખના કથાવાળી આ ફિલ્મ એટલે manno manigar. ઝરખિયા ગામના બે કડવા પાટીદાર ભાઈઓ, એટલે તેમના બે દીકરા ઉપેન્દ્ર ત્રિવેદી અને અરવિંદ ત્રિવેદી, પરબત અને મનજી. પરબત અને મનજીની દિલેરી, દાતારી, સમર્પણ, સ્નેહ ને વાગોળતી કથાવાળી ફિલ્મ એટલે manno manigar. બે પિતરાઈ ભાઈઓમાં પણ કેવો પ્રેમ, સ્નેહ, સમર્પણ ને દર્શાવતી ગાથા એટલે manno manigar.
ફિલ્મ શરૂ થતાં જ આપણા 100 વર્ષના ગ્રામ્ય જીવનની જેમ Sanehlatta એક રાધા, Sanehlatta એટલે રાધા, ગાડું લઈને નીકળે છે અને ઝરખિયા ગામથી પરબત એટલે ઉપેન્દ્ર ત્રિવેદી એક ઘોડેસવાર રૂપે નીકળે છે અને Sanehlatta ચકલા ઉડાડવા મેળા માથે એક ઘા કરે છે અને એ ઘા ઉપેન્દ્ર ત્રિવેદીના માથા પર વાગે છે અને ત્યાં તેમની પહેલી મુલાકાત થાય છે.
બાકી ઘીરેથી નીકળે તો સારા શકને હો.
સારા શકને?
હા, નકર આવા નમણા માણાના નાજુક હાથનો માર અમારા નસીબમાં ક્યાંથી?
નાજુક હાથનો પાણકો કઈ રૂનું પૂમડું નથી થઈ જતો. ને કહી દઉં છું, પરાયા મરદની આવી વેવલાઈ મને પસંદ નથી.
તો ઓળખાણ આપો, મારું નામ પરબત.
આ ફિલ્મમાં નેગેટિવ પાત્ર વિલનમાં ફિરોઝ ઈરાની રાણીંગવાળાના પાત્રમાં અને હંસા લાકોડ એ પણ નેગેટિવ પાત્રમાં જોવા મળ્યા હતા આપણને. અને અદ્ભુત અભિનય અને છટાકેદાર સંવાદો ફિરોઝ ઈરાનીના રાણીંગવાળાના પાત્રમાં પણ આપણને જોવા મળ્યા હતા અને આ એક પાત્રો ફિલ્મને એક અલગ રૂપરંગ પ્રદાન કરે છે. આના પછી ઉપેન્દ્ર ત્રિવેદીના પિતરાઈ ભાઈ મનજી એટલે અરવિંદ ત્રિવેદી, તેમના લગ્ન સરલા એવલેકર એટલે જીવતી સાથે થાય છે અને આપણા તે સમયના રીત રિવાજો મુજબ આ ફિલ્મમાં આપણને એ જે 100 વર્ષ પહેલાંનું જે આપણું જીવન હતું એના તમામ રીત રિવાજ કે લગ્ન પ્રસંગે કે ઉતારા કે જાન પ્રસ્થાન આપણને આ ફિલ્મમાં આબેહૂબ જોવા મળે છે. આ લગ્ન વખતે રાધા અને પરબતના મન મળી જાય છે. રાધા અને જીવતી, Sanehlatta અને સરલા એવલેકર બંને પિતરાઈ બહેનો હોય છે અને ઉપેન્દ્ર ત્રિવેદી અને અરવિંદ ત્રિવેદી બંને પિતરાઈ ભાઈઓ હોય છે. આના પછી આ કથામાં એક નવો વળાંક આવે છે. ફિરોઝ ઈરાની અને હંસા લાકોડના નેગેટિવ એટલે કાવા દાવાના કારણે આ કથામાં એક નવો વળાંક આવે છે અને જીવતી એટલે સરલા એવલેકર ઘણા સમય સુધી નિસંતાનના મેણાટોણાને સહન કરતી અને ઘણા સમય સુધી બીમાર અવસ્થામાં રહીને તેમના બંનેના પરિવાર એક નિર્ણય લે છે કે મનજીનું સગાઈ એટલે ચૂંદડી હવે રાધાને ઓઢાડવી. એટલે આ કથામાં એક નવો વળાંક આવે છે ત્યાંથી.
ખાનદાનનું નાક કપાયું, આપણે કેસ હારી ગયા.
પણ તમે તો કહેતા હતા ને કે આ વખતે આપણી જીત થશે.
મને ભરોસો હતો, પણ કોર્ટમાં નીચા જોડું થયું. રાજ હાર્યું ને રૈયતનો માણસ જીત્યો. થાય છે કે ઝેર ઘોળું.
ઝેર ઘોળે તમારા દુશ્મન.
ને કે છે કે આ જીત એમની લક્ષ્મી જેવી વહુના કુમકુમ પગલાને કારણે થઈ છે.
ફિકર ન કરો કુંવર, વખત આવે નહીં રે કંકુ કે ન તો.
બાઈ માણા વિનાનું ખોરડું, એમાં બચારી જીવતીની ચાકરી કોણ કરતું હશે?
દવા. હાલો.
એટલે મનજી એટલે અરવિંદ ત્રિવેદી કહે છે કે રાધા મારી સાળી અને પરબત તેમના ભાઈ, એટલે આ હું આજે નહીં અને કાલે પણ ન કરી શકું. પરબતનું મન મળી ગયું હોય રાધા સાથે, એટલે આ બંને ભાઈઓ એક સમર્પણની હરીફાઈ થાય છે આ ફિલ્મને. પણ મિત્રો, આ કથામાં એક નવો ટર્નિંગ પોઈન્ટ આવે છે. પરબતના હાથે રાણીવાળા એટલે ફિરોઝ ઈરાનીનું ખૂન થઈ જાય છે અને આ ખૂનનો આરોપ મનજી પોતાના માથે લઈ લે છે અને કોર્ટના આદેશ અનુસાર મનજીને 7 વર્ષની કેદ થાય છે. એટલે બંનેના પરિવાર દુવિધામાં મુકાઈ જાય છે અને અરવિંદ ત્રિવેદી 7 વર્ષ સુધી જેલમાં આવ્યા જાય છે. એટલે મનજી તેમની ચૂંદડી રાધાને તેમની સાળીને ઉઠાડવાની હતી, એટલે સામા પક્ષે Sanehlatta તેમના ઘરે અને અહીંયા અરવિંદ ત્રિવેદી એટલે મનજી જેલમાં આવ્યા જાય છે 7 વર્ષ. અને પછી જે સંવાદો સર્જાય છે અદ્ભુત. રાઇટરો જે આ ફિલ્મના હતા એ કેટલા પણ રિસર્ચ કરીને કેટલું પણ ગુજરાતી ફિલ્મોના સાજે વાજે એવું તે સમયને અનુરૂપ, અને આજે પણ આ મોબાઈલના ટચુકડા પડદા પર એ સંવાદો તમે સાંભળો તો તમને અત્યારે પણ એ ફિલ્મો તમે 10 વાર જુઓ કે 15 વાર જુઓ, એ સંવાદોથી તમારું મન નથી ભરાતું.
વિધિના નામનું તો બાનું છે પરબત. ઘડીકમાં મંજીની ચૂંદડી તો ઘડીકમાં પરબતની. મેં તમારું બગાડ્યું શું છે? મેં પ્રીત કરી ઈ મારો વાંક છે? મેં ભરોસો મેલો ઈ મારો ગનો છે?
એ સંવાદોની સાથોસાથ આ ફિલ્મમાં પ્રફુલ્લ દવેએ જે પોતાના કંઠથી પ્રાણ પૂર્યા છે એ અદ્ભુત કે પછી મન મોરલા સોંગ હોય.
વનની ડાળી રે પરાઈ પ્રેમ ઘડી ઘડી ઉડી ત્યાં જવાય નહીં, હે મન મોરલા હોય જે.
મિત્રો, તે સમયની ફિલ્મો અને આવા અભિનેતાઓ અને કલાથી, પોતાના અભિનયથી ગુજરાતી ઓડિયન્સ જ્યારે સિંગલ સ્ક્રીન થિયેટરોમાં આ ફિલ્મો, આવી કથાવાળી ફિલ્મો જોવા જતી, ત્યારે આ પાત્રો કે જીવતીનું પાત્ર કે રાધાનું પાત્ર કે પરબતનું પાત્ર જોઈને જ્યારે ઓડિયન્સ પોતાનું જીવન 3-4 દિવસ પૂરતી આ ફિલ્મો પ્રત્યે લગાવ એટલો બધો થઈ જતો, આ પાત્રથી એટલા પ્રેરિત હતા, આ અભિનયથી એટલા પ્રેરિત હતા કે 3-4 દિવસ પૂરતી પોતાનું મન પણ કાંઈ નહોતું લાગતું આ પાત્રો જોઈને કે આવું કેવી રીતે થઈ શકે. આ ફિલ્મોની તાકાત, ગુજરાતી ફિલ્મોના સુવર્ણ યુગની અને આવા નિષ્ઠાવાન અભિનેતા ઉપેન્દ્ર ત્રિવેદી, Sanehlattaના પાત્રો આજે પણ પ્રેક્ષકો 50 વર્ષો બાદ આ મોબાઈલના ટચુકડા પડદા પર જ્યારે આ ફિલ્મો જોવે છે ત્યારે અચાનક પાછા એ જ દુનિયામાં પાછા આજની તારીખે પણ જતા. પણ દોસ્તો, અફસોસની વાત એ છે કે હવે આવી કથાવાળી, આવા પાત્રો, આવા અભિનેતાઓ આજે આપણને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અંદર આવા ફિલ્મો, આવી કથા તત્વ હવે નથી જોવા મળતું. રાતના એ વેરાન વગડાના જે ઉપેન્દ્ર ત્રિવેદી અને Sanehlattaના પરબત અને રાધાના જે વાડીના જે લોકેશનના જે સંવાદો છે એ આજે પણ તમે સાંભળશો તો એક ક્ષણ માટે તમે 1977ની સાલમાં એ ફિલ્મો જોવાની જિજ્ઞાસા, એ ફિલ્મો જોવાની તાલાવેલી તમને અવશ્ય થશે.
તારા માથે મંજીની ચૂંદડી પડી છે રાધા.
ભલે પડી, પણ તું જાણે છે કે હું મરી જઈશ પણ બીજાની હારે માયરામાં નહીં બેસું.
અને તું એ જાણે છે રાધા કે મંજીભાઈએ મારું વાળ પોતાના માથે ઓઢી લીધું. જેલના સળિયા પાછળ 7-7 વર્ષ ધકેલાઈ ગયા છતાં મોં ન ખોલ્યું. જુલમો.
વાત કરીએ મિત્રો આ ફિલ્મના ગીતોની, તો મેળાનું ગીત આ ફિલ્મમાં શરૂઆતમાં પ્રફુલ્લ દવેનો દુહો આવે છે, પછી વેલજીભાઈ ગજ્જરનો દુહો આવે છે અને આ ગીત ગાયું છે મહેન્દ્ર કપૂર અને ઉષા મંગેશકરે. પછી જોડિયા પાવાવાળા પ્રફુલ્લ દવે અને મન મોરલા, અદ્ભુત ગીત પ્રફુલ્લ દવેના અવાજમાં, સુપરહિટ ગીત. આના પછી અરવિંદ ત્રિવેદી 7 વર્ષ માટે જેલમાં જ હોય ત્યારે તેમના પિતાજીનું અવસાન થઈ જાય છે અને તેમના પરબતના પિતાશ્રી અરવિંદ ત્રિવેદીને ખબર જેલમાં જ આપે છે. અરવિંદ ત્રિવેદી સાવ ભાંગી પડે છે અને અરવિંદ ત્રિવેદીના કોઈ સારા કામને કારણે એ તેમની 2 વર્ષની સજા માફ કરી દેવામાં આવે છે અને 5 વર્ષે તેમને છોડી મૂકવામાં આવે છે, આઝાદ કરી દેવામાં આવે છે. અને પછી અરવિંદ ત્રિવેદી ઘરે જાય છે અને સરલા એવલેકર અને બેયના સંવાદ અદ્ભુત, અને ઉપેન્દ્ર ત્રિવેદી પરબતને વાત કરે છે ત્યારે તે બંનેના પરિવાર આ વાતો સાંભળી લે છે અને ત્યાર પછી આ જે ફિલ્મ છે તેનો the end થાય છે અને ઉપેન્દ્ર ત્રિવેદીના લગ્ન રાધા સાથે તેમની ચૂંદડી. અરવિંદ ત્રિવેદી એ તો ક્યારેય રાધાને એ નજરેથી તેમના સાળીને જોયા જ ન હોય, પોતાના સમર્પણને કરી અને ઉપેન્દ્ર ત્રિવેદીનું જે પરબતનું આળ છે એ પોતાના માથે લઈ લે છે. અને ફિલ્મોમાં અદ્ભુત સંવાદો, અદ્ભુત ગીતો અને અદ્ભુત ક્રિએશન માટે manno manigar 1977ની અદ્ભુત સુપરહિટ બ્લોકબસ્ટર ફિલ્મ.